તમામ મિત્રોને સતીમા ડિજિટલ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મેં તમને મિત્રો અહીંયા હારીજ પાસે, હારીજ 13 કિલોમીટર અહીંયા વાઘેલ ગામ, જ્યાં અહીંયા shidhesavri meldi માતાનું અહીંયા સાનિધ્ય છે. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો. એ તમને માતાજીના પગલાં જે અહીંયા બાજુમાં સાઈડમાં એક તળાવ છે, ત્યાંથી જે પગલાં કહેવાય અહીં સુધી આવેલા છે, એ સાક્ષાત અહીંયા માતાજીનો પરચો છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, તમને માતાજીના મેં દર્શન કરાવીશું. અને મિત્રો, મારો વિડીયો ગમે તો સદીમા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા ના. જય માં સિદ્ધેશ્વરી માતાજી, જય માં મેલડી. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા તળાવ સામને, તમે જે તળાવની બાજુમાં જે વાઘેલ મઠ સામને તમને દેખાશે, ત્યાં મઠ છે, જે માતાજીના જે તારે તમને મંદિરમાં અમે તમને જે પગલાં બતાવ્યા એ પગલાં અહીંયા તળાવમાં તરીને આ સાનિધ્ય મંદિરમાં આવ્યા હતા મિત્રો. તેનો અહીંયા પૂજારીનું ને આજુબાજુના લોકોનું અહીંયા કહેવું છે કે જે માતાજીનો જે રૂબરૂ જે માતાજીનું જે સાનિધ્ય છે, તો ત્યાં મિત્રો એ પગલાં અહીંયા મંદિરમાં આવેલા છે. અહીંનો બહુ પલવી વાઘેલાનો અહીંયા ઇતિહાસ રહેલો છે. તો વાઘેલ ગામની તમે આવો તો અહીંયા માતાજીના અવશ્ય આપ દર્શન કરજો મિત્રો. તો મિત્રો, મારો આ વિડીયો કેવો ગમ્યો મિત્રો, તો અમારી સતીમા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી, જય મા સિદ્ધેશ્વરી, જય મા સધુ માતા.
તળાવમાં બેઠ હે ક્યાં હતા?
હમ.
હવે તળાવ બેઠ રહ્યો ને ત્યાં આગળ હતા.
હમ. હમ.
એ વખતે તળાવની પેલી બાજુ શિવનું મંદિર છે.
હા,
અહીંયા એક બાબુજી શિવ પૂજા કરતા આ માતાની.
હા, બરાબર.
હવે તળાવ ભરી જાય એટલે બેટ ઉપર જવું સીધા, તો એ પાણી ઉપર હેઠતા એની સેવા પૂજા કરતા.
હમ.
આજે એમનું મંદિર છે વેરેનાથ કરીને.
હા. હમ.
તમે બસ સ્ટેન્ડથી આ બાજુ વળ્યા ને પેપડા નદીથી એવા રોડ કૂદીને હોમન સાઈડ જાઓ ને એટલે એ વેરેનાથનું મંદિર આવશે.
હમ. હમ. હા સર.
એ તમારા દરબારોના ગુરુ કહેવાય, ગુરુ વેરેનાથ.
દરબારના ગુરુ. હા. હમ.
આ દર દશેરા શસ્ત્ર પૂજન અહીંયા થાય.
હમ.
દર દશેરા તમારે લગભગ દરબારો દુનિયામાંથી એ જગ્યા ઉપર આવે.
હા.
એ જગ્યા ઉપર રાધા વખતમાં
હમ.
કોઈ એવો માહોલ થયેલો, ઝઘડો થયો હશે કે કોઈ વાર ચડીને આવી છે.
હમ.
આજે અમે વાર ચડીને આવે મારી જોડે શું આ કંકુનો એવી રીતે અહીંયા કને લાપસી અને કહાર બનતો હતો અને કોઈ વાર ચડીને આવી છે તો એ વખતે લાપસી અને કહાર જે આપણે લાડુના મુઠિયા વાળીએ ને, આમ મુઠિયા વાળી અને માર્યા છે.
હા હા સર, હા સર. હમ. હમ. હમ.
આજે એ ખેતર ખેડો ને તો ઈટ અને પથ્થરના એ મુઠિયા નીકળે આજની તારીખમાં.
હમ. હમ. હમ, બરાબર. હમ.
આ તો અહીં છે નહીં ને હું તમને મોજૂદ નમૂનો દેખાડો.
બરાબર.
અમારા આખા ગામની અંદર કોઈના ઘરે નહીં હોય એવું નહીં બને. એ લોકો અનાજમાં, તિજોરીમાં આવી રીતે રાખે.
હમ. હમ. રાખે.
કોઈ પૂજા માતાજીના દેવસ્થાનમાં એવી રીતે રાખે.
હમ.
બાકી તો આ દેવ છે, નંબાથી મળે, કોઈ પાવરથી મળતું નથી.
સાચું નથી એ વાત.
પણ મેં તમને એક ભાવથી કીધું ને કે ભાઈ તમે દરબાર છો, તમે કોઈક અમે વાઘેલા છીએ, તમારી
હમ. હા. ના, મહારાજ બેસી ગયા હતા પણ ઠેઠ ભરતનો આવે છે, મહારાજ મોડ મોડ થોડી વાર પૂજા કરતા થોડી વાર થાય એ તૈયારી છે. હા, તો આપણે આ માતાને આપણે
બસ તમે કહેજો બે હાથ જોડી કહો કે હે માં, જો કદાચ મારી જનેતા હોય ને તો બાપુએ કીધું માહોલ અમને બતાવ્યો, બરાબર ને?
હા, બતાવી બરાબર.
તો રાધા એટલો માહોલ મળે જ્યારે એક દીવો ચાલુ કરજો, તમે કહો ના છે દુનિયામાં દેવ, પછી જે કે પણ એક દીવો ચાલુ કરી દેજો હે વાઘેલવાડીમાં.
હા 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 હા,
વાત સત્ય હે ને?
સત્ય સત્ય.
પછી આરી વાત છે. હું જો કોઈના પૈસા ભાઈ કે ભુવા કે પાવડિયા ભાઈ કે બુન કોઈ અમે તમારા ગોવાળા જાણતા નહીં, બાપુએ આવું કીધું.
માતાનો ફોટો લેજો વગર મેલડીનો. કોઈ મહારાજ બીજો કોઈ ઇતિહાસ કોઈ લખેલો ખરો છે?
બસ એ આર્યો ભાઈ કોઈ આજે કેવું હોય, હું આજ હું અમારા.
હા, અત્યારે આપણે તમે તળાવનું મને બતાવી દઉં
હવે પપ્પા, તમારે એકલા ના પડાય એમ કે.
તો થાય આપણે મોડું. આ કોટની અંદર મોટું તળાવ છે, તમે દેખ્યું છે?